ગાડી જો કદાચ ને દરિયામાં નાવાનું થાય તો બતાવું વિડીયોની અંદર. નાવાની તો બહુ મજા. ઓ જોઈ લો, પાપલેટ ચેક કરો ખાલી. તો મિત્રો, તમે બધા કેમ છો? નવા વિડીયોમાં સ્વાગત છે અને બધીના હવારમાં જય માતાજી ને ગુડ મોર્નિંગ ને શુભ સવાર. તો આપણે અત્યારે જાય નાની મોટી હોડીમાં જાય, બહાર જવાનું છે. આજ માલ હું આવે બધું વિડીયોની અંદર બતાવવા, તો બને રહેજો વિડીયોમાં. તો અમે ના પૂજ્ય નહીં તો તમે થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો, તો બહુ મજા આવે વીડિયો જોવાની. તો વીડિયો પૂરો છે.
Hey, what the hell? Why you hanging on the rooftop by yourself? I have an open invitation, but you're telling me go get lost. I don't wanna see your face. Yeah, what the hell? So why don't we?
મિત્રો, તો હવે આપણે દોરું ચારે ચાર મેલાવી દીધી ને હવે જો અહીંયા દોર દેખાય થોડીક પેલા વાયલા છે. હવે બધું આમથી પાણી લાગતા જાય એમ માલ ભરાતો જાય અંદર. એ જો આખી ઓરી જામ છે, મતલબ ઓરી એટલે કે આ બોયા છે ને એક એક, એ બધા બોયા આમ શેઠ સુધી હોય, બધી ઓડીઓ આવી. તો હવે આપણે આડી કાંઈક સા બનાવવાનો પ્રોગ્રામ છે તો એ બનાવ્યું, પછી બીજું કાંઈ બનાવીએ બી તો પછી બતાવું વિડીયોની અંદર. ને મિત્રો, હમણાં તોફાન આવ્યું હતું, ખબર હોય તો તમને. તોફાનમાં એવું કાંઈ નુકસાની તો નથી થઈ, પણ બે ઓડી ચડી ગઈ હતી નાની મોટી, પછી બેયને પાડી લીધી. તો અત્યારે ગરમી બહુ થાય છે, કેમ કે નહીં ખબર, દરિયામાં તો થાય નહીં, બાકી થાય છે ગરમી તો. ને દોરું મેં કરી દીધી. તો હવે આપણે એડી છોડે એ બતાવું. કદાચ ને અમે ત્રણ જણા છે તો માલ જ બતાવો તમને, છોડે એ તો નહીં બતાવી. તો કેનું ને ફટાફટી પડે છે, આમથી આમ મોડી થશે. તો હવે આડી સા બનાવે પછી મળીએ વિડીયોમાં. તો હવે સા બની ગયો છે ને હવે સા રામભાઈ ભરે છે. દરિયામાં તો મિત્રો આમ જ હોય બધું. મિત્રો, આપણા હાથમાં સા આવી ગયો છે. જો ગાડી આપણે દોરું છોડવાનું છે, થોડીક વહેલી છોડી લઈએ લગભગ ને. મિત્રો, હવે આપણે દોરું અડકાવવાનું છે, તો હવે મશીન બશીન ચાલુ કરી લઈએ. ને આમ જો બધા અડકાવા માંડે છે. આ સાઈડથી લગભગ અડકાવે છે, અમુક ઓડી અડકાવે છે, અમુક નથી અડકાવતી. મતલબ આ દોરને ઉપર લેવાની છે. જો રાજુવારી બોટ ચાલુ થઈ ગઈ. એક દોર છૂટી ગઈ છે ને ઝવલો આવ્યો છે, માપસર ઝવલો, એટલો બધી નથી આવતો, નકર આ પડે ત્યારે જામ ભરાઈ જાય. ને આજે હવે ખબર પડે બીજી દોરે થાય, ચાર દોર આવે આમાં. પછી બતાવું તમને, કેમ કે અમે ત્રણ જણા છે એ માટે થોડું એડજસ્ટ કરવું પડ્યું. માલ ઓછો આવ્યો છે, પણ બધો માલ એક નંબર આવ્યો છે. બાકી આઈટમ જો, અને અડદિયા કહેવાય પાપલેટની ફર્સ્ટ કોપી. અડદિયા પાલવા કહેવાય કે અડદિયા કહેવાય? અરે દેવા,
અરે દેવા ઉઠા લે રે.
આમાં જો કાંઈક બોલે છે. ઓ જોઈ લો, પાપલેટ ચેક કરો ખાલી
હાલી વીણવે હાલી. આ વીણે હાલી.
ખાલી એનો લુક જો તમે, જીવતું છે તા. એનો ભાવ એક નંબર આવે. તો હું ચેક કરું. તો આ છે, તમને હવે અનુભવ આવી જ ગયો હશે. જો આ ડેટ કિસ છે, કવડી છે તારી. ને આ ફ્રોન્સ ઝીંગો, સાદી ભાષામાં ટેન્ડી કહેવાય, ટેન્ડી.
હા, ઈ જ કામ. મારા જ
માલ આવો ઓછો થઈ ગયો છે, ઓલામાં ઓછો છે. જો આ કેમ છે ટેન્ડી, ખાડીના ઝીંગા જેવું લાગે છે.
આ ડીન ઝીંગા ની ડીઝલ વિના ના જવાનું. અરે અરે, મજા આવી જાય.
આ પાપલેટ. હવે માલ તો કઈ નથી આવતો. જો આવો આવે છે, માપ છે, પાપલેટ આવે છે કોક કોક.
ડેટ કર. હે બધા ટેન્ડી
જો આ ઝીંગો, જો ખાલી આને હવે બે દોર બાકી રહેશે કે હવે નિરાતના છોડ લઈએ, કેમ કે માલ નથી એટલો બધી.
એને છેલ્લે થોડું વીણ લઈએ.
હવે
આવું બધું ટેન્ડી તો રેવા દે.
હવે હાલો, લવ લવ આને ચલું. આ એ જો ટેન્ડી, આનો તો અલગ જ કલર છે આખો. હજી તો નાની છે એની છે.
હા, એ પાપલેટ ભૂલાઈ
હાલો પાપલેટ.
એ ભાઈ.
અને આમ તો કહીએ ને તો 2 કલાકની લોકલ ફિશિંગ જ કહેવાય. જો આમાં પાપલેટ છે એમ.
એ કોક કોક દાણા છે પાપલેટ. ધનુષ બાંગડો કહેવાય આને, અને ઉભર મલબારી કહેવાય. અશ્વિન આને મલબારી કહેવાય.
મલબાર.
મલબારી.
મિત્રો, રાજુની બોટ પાસે જઈશ, મતલબ મમ્મી ને રાજુની બોટ પાસે જાય ને હવે ના બેહ્યું કદાચ બે દોર રહીશ ને માલ કાંઈ નથી એટલે વિચાર કે ના જાય ઘડી. તો એ લોકો બેસી ગયા છે, લગભગ ને એક દોર છોડીને બે આવી ગયા, ખબર ને બધા એમને બેસી ગયા પાછા હતા એમ. નકર અલી ઓડી છે એ છોડતી હતી દોરું, આમાં દેખાય ભાઈ છે આ ઓડી એ છોડતી હતી તો એ બેસી ગઈ. હવે તો રાજુ છોડતો તો એ નાના બેસી ગયો. થોડી જો કદાચ ને દરિયામાં નાવાનું થાય તો બતાવું વિડીયોની અંદર. નાવાની તો બહુ મજા આવે, કેમ કે પાણી એવું છે એટલે નીર પાણી હોય એમ બહુ મજા આવે મને તો નાવાની. બાકી ડોર પાણીમાં તો મજા જ ન હોય, પાણીની અંદર જઈને બહુ મજા આવે. તો આડી જઈને ના બતાવું વિડીયોમાં. મિત્રો જો રાજુની ઓડીનો માલ.
ટાંડીસ રાખ, ટાંડીસ રાખ, ટાંડીસ રાખ.
તો અશ્વિન હમણાં બોટમાં વહી ગયો હતો.
હું યાર હલાવતો હતો જીવતા.
મજા આવી ગઈ તને બોટમાં?
મજા આવે જ ને. હવે ભાઈ ઉપાધિ તો નહીં, હોલ મેં ખાઈને હુઈ જવાનું.
યસ. હા લે જોઈ લો, દોરો ધંધો નથી કરો તો મેં આવ્યો નહીં, કેમ કે પાછા લોકો છોડવા છે.
બધા લાવ કાંચી. હાલે તારે આવન છે દોરવા, દોરવા જવાનું છે. પણ રામભાઈ પાણી પૂરા થઈ ગયા.
હા એ હવે અંદર ગળી છે જઈલા આડી દેખાડું અંદરથી તમને.
અંદર મારી ટોપી. એ બધા બધા વિડિયો પર.
અંધારે જ નીકળે. કે નીકળે કે સારા કેમ એમ લઈને વહી નીકળે થોડો કાપડો. હવે છેલ્લા કાંઈ કે એમ કેમ કાકરેલા આ બસ વેડ આવીને કાંઈ.
પઠારી નાવા મિત્રો, પણ રામભાઈ થી કેમેરો ચાલુ થયો નહીં.
પાણી રામ પૂરા થઈ ગયા તો એમ કે રેવા દે.
મજા આવી ગઈ થોડી કલા લોકો ભેગી નાવાની. તો એ લોકો છોડવા જશે ને તો અમે બે દોર છોડીને પાછો માલ બતાવ તમને વિડીયોની અંદર. મિત્રો, માલ જોઈ લો ને તમને કાંઠે જઈને માલ બતાવો. અત્યારે અવાજ આવે એટલે મજા નહીં આવે, તો કાંઠે જઈને મળીએ આપણે વિડીયોમાં. મિત્રો, હવે બધી એક એક કરતી ઓડી આવવા માંડીશ ને રાજુની અમારી વહેણ રહી જાય, એને ત્રણ દોર રહી હતી. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કમેન્ટ સારી એવી માર દો. તો બીજા વિડીયોમાં મળીએ આપણે. તો વિડીયો પૂરો કરી દો.